ગીતાનો સત્ય સાર વિશે જણાવું છું. તે જાણ્યા પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગીતાનું જ્ઞાન ક્યારે તથા કોણે કોણે સાંભળ્યું, કોણે લખ્યું, કૃપા કરીને જાણો. શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન શ્રી કૃષ્ણના શરીરમાં પ્રવેશ કરીને કાળ ભગવાને, જેને વેદો તથા ગીતાને બ્રહ્મ નામની ઓળખવામાં આવે છે, અર્જુનને સંભળાવ્યું. જે સમયે કૌરવો તથા પાંડવો પોતાની સંપત્તિ એટલે કે દિલ્હીના રાજ્ય પર પોતપોતાના હકનો દાવો કરીને યુદ્ધ કરવાને માટે તૈયાર થઈ ગયા હતા, ત્યારે બંનેની સેનાઓ સામે કુરુક્ષેત્રના મેદાનમાં ઊભી હતી. અર્જુને જોયું કે સામેવાળી સેનામાં ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, સગા સંબંધીઓ, કૌરવોના બાળકો, જમાઈ, બનેવી, સસરા વગેરે વગેરે લડવા મરવાને માટે ઊભા છે. કૌરવો અને પાંડવો સંબંધમાં કાકા બાપાના ભાઈ હતા. અર્જુનમાં સાધુભાવ જાગી ગયો તથા વિચાર કર્યો કે રાજ્યને પ્રાપ્ત કરવા માટે અમો અમારા પિતરાઈ ભાઈઓ, ભત્રીજાઓ, જમાઈઓ, બનેવીઓ, ભીષ્મ પિતામહજી તથા ગુરુજનોને મારીશું. આ પણ ખબર જ નથી કે અમે કેટલાક દિવસ સંસારમાં રહીશું. એટલા માટે આવી રીતે પ્રાપ્ત રાજ્યના સુખથી સારું તો એ છે કે અમે ભિક્ષા માગીને અમારો ગુજારો કરી લઈશું, પરંતુ યુદ્ધ નહીં કરીએ. આ વિચાર કરીને અર્જુને ધનુષ્ય બાણ હાથમાંથી મૂકી દીધું તથા રથના થાંભલા ભાગમાં જઈને બેસી ગયો. અર્જુનની આવી દશા જોઈને શ્રી કૃષ્ણ બોલ્યા, જોઈ લે સામે કયા યોદ્ધાઓની આપે લડવાનું છે. અર્જુને જવાબ આપ્યો કે હે કૃષ્ણ, હું કોઈ કિંમતે યુદ્ધ નહીં કરું. પોતાનો ઉદ્દેશ તથા જે વિચાર મનમાં ઊભા રહ્યા હતા તેનાથી પણ જાગૃત કર્યા. તે જ સમયે શ્રીકૃષ્ણજીમાં કાળ ભગવાને પ્રવેશ કરી લીધો. જેમ પ્રેતભૂત કોઈ બીજી વ્યક્તિના શરીરમાં પ્રવેશ કરીને બોલે છે, એવી જ રીતે કાળે શ્રીકૃષ્ણના શરીરમાં પ્રવેશ કરીને શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન યુદ્ધ કરવાની પ્રેરણા કરવાને માટે તથા કળિયુગમાં વેદોને જાણવાવાળા વ્યક્તિઓને નહીં રહે એટલા માટે ચારેય વેદોનું સંક્ષિપ્ત વર્ણન તથા સારાંશ ગીતા જ્ઞાન રૂપે શ્લોકમાં સંભળાયું છે. શ્રી કૃષ્ણને તો ખબર જ ન હતી કે હું બોલ્યો હતો કે ગીતાનું જ્ઞાન. બ્રહ્મા કુમારી કુમારી પંથકવાળા જ કાળ બ્રહ્માને નિરાકાર શિવ બાબા સાહેબ કહે છે કે તેમનું પણ કહેવું એ જ છે કે ગીતાનું જ્ઞાન શિવ બાબાએ કોઈ વૃદ્ધ ઘરડાના શરીરમાં પ્રવેશ કરીને કહ્યું હતું. આ શિવ બાબા બ્રહ્મકુમારીજ વાળાઓમાં પૂજ્ય પ્રભુ છે. કેટલાક વર્ષો પછી વેદ વ્યાસ ઋષિએ આ અમૃત જ્ઞાનને સંસ્કૃત ભાષામાં દેવનાગરી લિપિમાં લખ્યું. બાદના અનુવાદોને પોતાની બુદ્ધિ અનુસાર આ પવિત્ર ગ્રંથોનો હિન્દીમાં તથા બીજી ભાષાઓમાં અનુવાદ કર્યો, જે વર્તમાન ગીતા પ્રેસ ગોરખપુર, ઉત્તર પ્રદેશથી પ્રકાશિત કરવામાં આવી રહ્યો છે. તેની ફોટોકોપીઓ, ઝેરોક્ષો પુસ્તકમાં સુધી સ્કેન કરીને ગોઠવેલી છે. આજ ઈસવીસન 2012 સુધી તો આમ જ સંભળાવ્યું હતું કે ગીતાનું જ્ઞાન કૃષ્ણએ બોલ્યું. આપે તો બતાવ્યું છે કે કૃષ્ણના શરીરમાં પ્રવેશ કરીને કાળે ગીતા જ્ઞાન કહ્યું અને શ્રી કૃષ્ણને તો ખબર જ ન હતી કે તેમને શું જ્ઞાન હતું. આ તો ખોટું લાગે છે. કોઈ પ્રમાણ દેખાડશો? તેમણે ઘણા બધા પ્રમાણો આપ્યું હતું જેનાથી તમે સિદ્ધ થઈ જાય છે. ગીતા શાસ્ત્રનું જ્ઞાન કાળ એ કહ્યું. સૌ પ્રથમ ગીતાની જ પ્રમાણિત શરૂ કરી. જ્ઞાનદાતા તો પોતાના વિરાટ રૂપ દેખાડી દીધું તો તેને જોઈને અર્જુન ધ્રુજવા લાગ્યો, રડી ગયો. અહીં આગળ આ બતાવવું પણ જરૂરી છે કે કૃષ્ણજી અર્જુન સાળા હતા, કારણ કે શ્રી કૃષ્ણની બહેન સુભદ્રાના લગ્ન અર્જુન સાથે થયા હતા. ગીતા જ્ઞાનદાતાએ જે સમયે પોતાનું ભયંકર વિરાટ રૂપ દેખાડ્યું તે 1000 હાથવાળું હતું. ત્યારે અર્જુને પૂછ્યું કે હે દેવ, તમે કોણ છો? હે સહસ્ત્રબાહુ, 1000 હાથવાળા, તમે તમારા ચતુર્ભુજ રૂપ, 4 હાથવાળા રૂપમાં દર્શન આપો. કારણ કે અર્જુન તમને એટલે કે શ્રીકૃષ્ણ વિષ્ણુ અવતાર માનતો હતો. પરંતુ તે સમયે કૃષ્ણના શરીરમાંથી બહાર નીકળીને કાળે પોતાનું વિરાટ સ્વરૂપ દેખાડ્યું હતું. હું ડરી ગયો છું, તમારા આ રૂપને સહન કરી શકતો નથી. શું તમે તમારા શાળાને એમ પૂછશો કે મહાનુભાવ, કહો તમે કોણ છો? બિલકુલ નહીં. એક સમય એક વ્યક્તિમાં ભૂત બોલવા લાગ્યું. સાથે બેઠેલા વ્યક્તિને પૂછ્યું, તમે કોણ બોલી રહ્યા છો? જવાબ મળ્યો કે મામો બોલી રહ્યો છું, હું અકસ્માતથી મરણ પામ્યો હતો. શું તમે પોતાના ભાઈને નથી જાણતા? બરાબર આ જ પ્રમાણે શ્રી કૃષ્ણમાંથી કાળ બોલી રહ્યો હતો.
અર્જુને કહ્યું કે તમે તો દેવતાઓના ટોળે ટોળા ખાઈ રહ્યા છો, જે તમારી સ્તુતિ હાથ જોડીને ભયભીત થઈને કરી રહ્યા છે. મહર્ષિએ તથા સિદ્ધોના સમૂહ તમારી પાસે પોતાના જીવનની રક્ષા માટે મંગળ કામના કરી રહ્યા છે. જ્ઞાનદાતાએ કહ્યું છે કે હે કૃષ્ણ, હું તમારી અહીં આગળ આવેલા હાલ કાળ છું, હમણાં પ્રવૃત્ત થયો છું, એટલે કે શ્રી કૃષ્ણના શરીરમાં હાલ પ્રવેશ થયો છું. બધી શક્તિઓના નાશ કરીને વિરોધીઓની સમગ્ર સેના તો યુદ્ધ કરી નહીં પણ નષ્ટ થઈ જશે. આનાથી સાબિત થયું કે ગીતાનું જ્ઞાન શ્રી કૃષ્ણના શરીરમાં પ્રવિષ્ટ કરીને કાળે કહ્યું કે શ્રી કૃષ્ણજીએ પહેલા ક્યારેય નથી કહ્યું કે હું કાળ છું. શ્રી કૃષ્ણજીએ જોઈને કોઈ ભયભીત થતા ન હતા. ગોપીઓ, ગોવાળ, બાળક, પશુ પક્ષી બધા તેમના દર્શન કરીને આનંદિત થતા હતા. તો શું શ્રી કૃષ્ણજી કાળ હતા? ના, બિલકુલ નહીં. એટલા માટે ગીતા જ્ઞાનદાતા કાળે જેણે શ્રી કૃષ્ણજીના શરીરમાં પ્રવેશ કરીને ગીતા શાસ્ત્રનું જ્ઞાન આપ્યું. જ્ઞાનદાતાએ કહ્યું છે કે હે કૃષ્ણ, મેં પ્રસન્ન થઈને મારી શક્તિથી તારી દિવ્ય દ્રષ્ટિ ખોલીને આ વિરાટ રૂપ દેખાડ્યું છે. આ વિરાટ રૂપ તારા સિવાય પહેલા કોઈએ જોયું નથી.